શું તમે લક્ઝરીમાં મુસાફરી કરો છો? અગર હા, તો હવે તમારા માલ સામાનનું ધ્યાન રાખજો, કેમ કે જ્યારે લક્ઝરી રેસ્ટ માટે ઊભી રહે છે ત્યારે તમારા માલ સામાનની ચોરી કરતી ગેંગ આખરે અમદાવાદ પોલીસે ઝડપી પાડી છે. આ ગેંગ કોણ છે, કઈ રીતે ચોરીને અંજામ આપતી હતી, જોઈશું આ રિપોર્ટમાં.
લક્ઝરીમાં તમે ઘણીવાર મુસાફરી કરતા હશો. એ લક્ઝરી ચા, નાસ્તા કે ભોજન માટે હાઈવેની હોટલ પર ઊભી રહેતી હોય છે. તે સમયે લક્ઝરીમાં બેસેલા મુસાફરો હોટલ પર ચા નાસ્તો કરવામાં વ્યસ્ત હોય છે, તો બીજી તરફ ચોર ટોળકી આ તકની રાહ જોતી હોય છે અને મુસાફરોના માલ સામાનની ચોરી કરે છે. લક્ઝરી બસમાં બેસતા મુસાફરો સાવધાન! મુસાફરોના માલ સામાન ચોરતી ગેંગનો પર્દાફાશ. સીસીટીવીની મદદથી ઉકેલાયો ચોરીનો ભેદ. અમદાવાદ ગ્રામ્ય પોલીસના સકંજામાં ઉભા રહેલા આરોપીનું નામ સાકીર પઠાણ છે, જેણે ધંધુકાની હોટલ પર ઊભી રહેલી લક્ઝરી બસમાંથી સાગરીતો સાથે મળીને ચોરી કરી હતી. તેની ફરિયાદના આધારે અમદાવાદ ગ્રામ્ય પોલીસે સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. તેમાં દેખાતા આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. બાતમીના આધારે તેર જૂને એક શખ્સને ઝડપી લીધો હતો. ત્યારબાદ સાકીર પઠાણને પકડવામાં સફળતા મળી હતી. તેની પાસેથી ચોરી કરેલા દાગીના રિકવર કરવામાં આવ્યા છે.
આરોપીનું નામ સાકિર પઠાણ છે અને આ ગુનામાં સંડોવાયેલા છે. એ કુલ મધ્યપ્રદેશ ધારના છે. આરોપી સાકિર પઠાણ અને એમની જોડે કુલ બીજા બે આરોપીએ મળીને બ્રેઝા ગાડીમાં ચોરી કરેલી હતી અને જ્યારે મહિલા ઓનેસ્ટ હોટલ પર હોલ્ટ હતો બસનો ત્યારે ઉતરેલા હતા ત્યાંથી ત્યાં ત્યારે આરોપી આરોપી જોડે જે બે લોકો હતા એ લોકો બસમાં ચડી રેકી કરીને એમને બેગમાંથી સોનાની ચોરી કરેલી હતી.
હોટલ પર ઊભી રહેલી લક્ઝરીમાંથી કરતા ચોરી. સાકીર પઠાણ અને તેની સાથીઓની ચોરીની મોડસ ઓપરેન્ડી અલગ જ હતી. એ માટે લક્ઝરીમાં બેસેલા મુસાફરોના માલ સામાનને ટાર્ગેટ કરતા હતા. જે તે લક્ઝરી બસમાં આરોપીઓ મુસાફર બની બેસતા હતા. એ લક્ઝરી ચા નાસ્તા માટે હોટલ પર ઊભી રાખવામાં આવે ત્યારે તમામ મુસાફરોના નીચે ઉતરવાની રાહ જોતા હતા. મુસાફરો હોટલ પર ઉતરે એ પછી આરોપીઓ લક્ઝરીમાં જતા અને મુસાફરોની બેગમાં રાખેલ દાગીના, રૂપિયા, મોબાઈલ સહિતના કિંમતી સામાનની ચોરી કરતા હતા. આવી રીતે ધંધુકાની હોટલ પર ઊભી રહેલી લક્ઝરીમાં સાકીર અને તેના સાગરીતોએ ચોરી કરી હતી. લક્ઝરીમાં બેસેલા મુસાફરના છેતાળીસ લાખના સોનાના દાગીનાની ચોરી કર્યાની ફરિયાદ નોંધાઈ હતી.
તારીખ તેર છ બે હજાર પચીસના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ ગ્રામ્ય દ્વારા ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી ધંધુકા પોસ્ટેના ત્રણસો પાંચ કલમ બીએનએસના ગુનામાં સંડોવાયેલ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ જે આરોપી છે એમનું નામ સાકિર પઠાણ છે અને ધંધુકા પોસ્ટેના ઓનેસ્ટ હોટેલ પાસેથી ફેબ્રુઆરી વીસના આસપાસ એમણે ફાઈવ સેવન્ટી ગ્રામ સોનાની ચોરી નસીમ નસીમબેન વલ્લભભાઈના સીટ નીચેથી જે જ્યારે બસમાંથી ઉતરેલા ત્યારે કરી હતી. આ જે ગુના હતો એમાં ટોટલ કુલ મુદ્દામાલ ફોર સેવન્ટી ગ્રામનું રિકવર થયેલ છે અને ટોટલ ફોર્ટી સિક્સ લેક્સનું મુદ્દામાલ રિકવર કરેલું છે. અત્યારે આરોપી સાકિર પઠાણ અને એમની જોડે કુલ બીજા બે આરોપીએ મળીને બ્રેઝા ગાડીમાં ચોરી કરેલી હતી અને જ્યારે મહિલા ઓનેસ્ટ હોટલ પર હોલ્ટ હતો બસનો ત્યારે ઉતરેલા હતા ત્યાંથી ત્યાં ત્યારે આરોપી આરોપી જોડે જે બે લોકો હતા એ લોકો બસમાં ચડી રેકી કરીને એમને બેગમાંથી સોનાની ચોરી કરેલી હતી.
ચોરીના ગુનામાં સામેલ બે જ આરોપીઓ પોલીસ પકડમાં આવ્યા છે. આ ટોળકીમાં સંડોવાયેલા અન્ય આરોપીઓને પકડવા હ્યુમન અને ટેકનિકલ સોર્સની મદદ લેવામાં આવી રહી છે. ફરાર આરોપીઓને ટૂંક સમયમાં પોલીસ પકડી જેલ ભેગા કરશે. અત્યાર સુધી આ ટોળકીએ કઈ કઈ જગ્યાએ કેટલા ગુના આચર્યા છે તે બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.